મારું નામ શ્રી વૈભવ કુમાર નંદકિશોર મહેતા સુરત ત્રુપાડ તપોદન બ્રાહ્મણ નવરેશના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પદથી આજે સુરત ત્રુપાડ તપોદન બ્રાહ્મણ નવરેશના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયારમાં સંયોજનોનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં કુલ દસ બટુકોએ ભાગ લીધેલ છે અને ત્રણ ચૌલ મુંડન એટલે કે બાબરી સંસ્કાર પણ આપવામાં આવ્યા છે સદર કાર્યક્રમમાં મહત્વ એ કહી શકાય કે જ્યારે કોઈ પણ બ્રાહ્મણ બાળકને ધારણ કરવામાં આવે છે આ કાર્યક્રમ કરતો આવ્યો છે અને એ કાર્યક્રમની ઝરતી સફળતાઓ બાદ કાર્યક્રમ આજે અગિયારમાં સમૂહજનોના રૂપાંતરિત થયો છે સદર કાર્યક્રમમાં માનનીય શિક્ષણ મંત્રી શ્રી આપણા પ્રફુલભાઈ પાંચ સાહેબ તેમજ ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી સુરત મહાનગરપાલિકાના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી તેમજ સુરત મહાનગરપાલિકાના શિક્ષણ વિભાગના શ્રી યશુદારભાઈ દેસાઈ એ હાજરી આપીને બટુકોને આશીર્વચન પાઠવ્યા છે સદર કાર્યક્રમમાં અમે દીકરી બચાવો તેમજ દીકરીને ભણાવો તેમજ વૃક્ષોનું જતન કરવું અને પર્યાવરણને બચાવો અને સનાતન ધર્મનો પણ અમે એક સંદેશો પ્રસાર્યો છે અને આવનારા વર્ષોમાં સુરત ફૂલપડા તપોધન બ્રાહ્મણ નગર ચેરિટેબલ ટ્રસ્ટ આવા કાર્યક્રમો કરતા રહેશે અને સમાજમાં એક સફળતાની ની સુવાસ પ્રસ્તાવતી રહેશે આભાર